આવો મોટો અને બીવાળો ગુવાર જ્યારે પણ આપણે શાક કરીએ ત્યારે આપણે અલગ કાઢી નાખતા હોઈએ છીએ અને આપણે એને ફેંકી દેતા હોઈએ છીએ, પણ આજે આપણે આ જ ગુવારથી આપણે ખૂબ જ ટેસ્ટી એવી કઢી બનાવીશું. જો તમે ક્યારેય ન બનાવી હોય તો વીડિયો પૂરો જોજો અને વીડિયો ગમે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો આ ગુવારને આપણે કુકરમાં નાખી એક ગ્લાસ પાણી નાખીશું અને આપણે એને 3 વિસલ સુધી બાફી લઈશું. બસ હવે કુકર ઠંડુ કરી અને આપણે આ ગુવારને એક વાસણમાં અલગથી કાઢી લઈશું. જુઓ, 3 વિસલ થઈ છે અને આપણો ગુવાર એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એને પાણી સાથે જ એક વાસણમાં કાઢી લઈશું અને આ ગુવારને આપણે મસળવાનો છે. યા તો તમે હાથેથી પણ મસળી શકો છો, પણ એનાથી એટલો બધો મસળાય નહીં. એટલે યા તો તમે એને બ્લેન્ડરથી યા તો મિક્સી જારમાં નાખી અને એકદમ આપણે એને એક રસ કરી લેવાનો છે. તો જુઓ, એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે એને આપણે બ્લેન્ડરથી એકદમ ક્રશ કરી નાખશું અને આમાં વધારે પાણી નાખવાની કોઈ જરૂર નથી, એટલા પાણીમાં જે એકદમ સરસ રીતે પીસાઈ જશે. અને હવે આપણે તપેલી ઉપર આવી રીતે ગરણી રાખી અને આજે આપણે ગુવારને પીસેલો છે ને એને આપણે આવી રીતે ગાળી લેશું, જેથી ગુવારના રેસા અને બી જે કંઈ પણ છે ને એ નીકળી જાય અને એ આપણી કઢીમાં આડું ન આવે. તો જુઓ, આટલા રેસા અને બી છે એ અલગ નીકળી ગયા છે અને બાકી બધો જ એકદમ સરસ રીતે આપણે ગાળી લીધેલો છે. તો હવે આપણે એમાં અડધા કપ જેટલી છાશ નાખીશું. જો તમારે છાશ ન નાખવી હોય તો તમે લીંબુનો રસ પણ નીચોવી શકો છો. મારી પાસે થોડી ખાટી છાશ હતી એટલે મેં અડધો કપ છાશ ઉમેરી છે. હવે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. અડધી નાની ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધેલું છે અને 1 ચમચી આપણે ચણાનો લોટ નાખીશું અને બધાને બરાબર મિક્સ કરી લઈશું. બસ આ લોટમાં ગુટલી ન રહે એટલું આપણે મિક્સ કરવાનું છે. તો જુઓ, હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે ને, તો હવે આપણે એક ડુંગળી અને ટમેટું જેને આપણે ઝીણા કટ કરી લઈશું. અને હવે એક તપેલીમાં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખીશું અને રાઈ બરાબર તતડે એટલે એક લાલ મરચું, મીઠા લીમડાના પાન, થોડી હિંગ અને એક નાની ચમચી જેટલી આપણે આખી મેથી નાખીશું અને એને પણ બરાબર મિક્સ કરી દઈશું. અને આપણે જે ડુંગળી અને ટમેટું ઝીણું કટ કરીને રાખેલું છે એ પણ એમાં એડ કરી દઈશું અને એને થોડી વાર માટે સાતળી લઈશું. અને એ થોડું સોફ્ટ થાય એટલે અહીં પણ આપણે 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. અહીંયા થોડા તીખા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો મેં લીધેલો છે અને 2 તીખા મરચાં અને 8થી 10 લસણની કળી હતી, એમાંથી અડધી પેસ્ટ આપણે આગળ નાખેલી છે અને અડધી પેસ્ટ આપણે આમાં નાખેલી છે. બસ હવે બરાબર ચડી જાય અને થોડું તેલ છૂટું પડે એટલે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું. કેમ કે આપણે કઢીનું મિશ્રણ બનાવીએ એમાં પણ નિમક નથી નાખ્યું, એટલે મેં 1 ચમચી કરતાં થોડું વધારે એટલું નિમક નાખેલું છે. અને હવે આપણે જે બેટર બનાવીને તૈયાર રાખેલું છે ને એ બેટર આપણે એમાં એડ કરી દઈશું.
અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી આ કઢી તમે એક વખત ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. આપણને દેખાવે તો નોર્મલ કઢી જેવી જ લાગશે, પણ ટેસ્ટ એનો ખૂબ જ અલગ આવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો બસ એને આપણે 5થી 6 મિનિટ માટે ધીમા ગેસ ઉપર એને ઉકાળી લઈશું. તો જુઓ, આપણે 5 મિનિટ ઉકાળી લીધી છે અને બરાબર આપણી કઢી ઉકળી પણ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કરી ઉપરથી થોડો ગરમ મસાલો અને કોથમીર નાખી દઈશું અને એને મિક્સ કરી અને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે નોર્મલ કઢી, સફેદ કઢી કે સરગવાની કઢી તો ઘણી વખત બનાવી હશે, એક વખત આ ગુવારની કઢી ચોક્કસથી બનાવજો અને બનાવ્યા પછી તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care, thank you for watching.